નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સત્તર અગિયાર બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના કરકોલિયા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મહેશભાઈ સરવૈયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી વન તથા જે કીટ આવે એનો જે છે મહેશભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
સરવૈયા મહેશભાઈ કાળુભાઈ, ગામ કરકોલિયા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
તાલુકો, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
બાણું છ પચાસ ચૌદ છ છ્યાસી.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને કીટ વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. મહેશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે સત્તર વીઘામાં.
સત્તર વીઘામાં.
હવે તમે જે છે આજે આ સરગવો કેટલા મહિનાનો થઈ ગયો છે આપણે?
એ સાત મહિનાનો થયો છે.
સાત મહિનાનો. તમે સોળથી સોળ અને જે હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું છે આપણે?
આમ સો ફૂટ છે લંબાઈમાં અને આમ દસ ફૂટ છે.
હા હા, બરાબર છે. છ બાય દસનું જે છે અંતર જાળવેલું છે. હવે તમે એની અંદર કેટલા કટિંગ આપેલા છે આપણે?
પાંચ વખત કટિંગ આપેલા છે.
પાંચ વખત કટિંગ આપ્યા છે, બરાબર. વચ્ચે આપણે હરગ આપણે સરગવાના પાકમાં વરસાદ કેવો નીડ્યો છે આપણે એમાં?
બહુ નીડ્યો, ચાર પાંચ વખત પાલ ફાલ ખેરવી નાખ્યો.
હા, બરાબર છે. પછી તમે જે છે આપણે આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો આની અંદર?
આ પીવન અને આ પોટાશનું પાવડર અને ઓલું લિક્વિડ.
હા, લિક્વિડ મધમાખીની દવા.
હા, મધમાખીની.
તો હવે એ જે આપણે કેટલી વખત તમે એની અંદર ઉપયોગ કર્યો?
ચાર વખત કર્યો છે.
બરાબર છે. તો એનાથી તમારે જે છે કેવું રિઝલ્ટ મળ્યું?
એમાંથી રિઝલ્ટ સારું છે, ફ્લાવરિંગ સારું છે અને શીંગો સારી છે.
હા, શીંગની ક્વોલિટી સારી બની ને?
હા, શીંગની ક્વોલિટી શીંગ બહુ અત્યારે બેઠી છે.
બરાબર. બીજો ખાસ કે આની અંદર મધમાખીનું પ્રમાણ અને ખરવાનું પ્રમાણ કેવું રહેશે આમાં?
ના ના, ઓછું છે.
હા હા, બરાબર છે,
અત્યારે નથી કાંઈ ખરતું જ નથી ઠામુકું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે જે આપણે આ કીટનું જે છે શાનદાર પરિણામ જે છે મહેશભાઈના ફિલ્ડમાં મળેલું છે. કેમ કે એની જે છે ચાર વખત જે છે સ્પ્રે કરી કર્યો છે એની અંદર. અને આપણે અવારનવાર કેવી છે કે ટૂંકા ગાળે જો તમે સ્પ્રે કરશો તો આવી જ આપણે જે સરગવામાં આવી જ પરિસ્થિતિ થઈ જશે. આપણે જે મહેશભાઈને આજે ફિલ્ડમાં એટલી સિંગ જોવા મળે તમારા પણ ફિલ્ડમાં તૈયાર થઈ જશે. બીજો મહેશભાઈ, આપણે તમે આપણે કટિંગની વાત કરીએ તો આની અંદર છેલ્લે આપણે પિયત ક્યારે આપેલું છે આપણે?
આઠ દિવસ પહેલાં આપ્યું હતું, આઠ દિવસને તાણે આપી છે.
બરાબર છે. એ સમયે આપણે કેવા ખાતરોનો ઉપયોગ કર્યો હતો આપણે?
એ સમયે પોટાશ અને મોરસિયું અને ડીએપી નાખેલું.
પોટાશ, ડીએપી અને મોરસિયું ને એવું નાખ્યું છે. આપણે મહેશભાઈ પિયત કેટલા આપેલા છે એની અંદર આપણે?
પિયત બહુ ઝાઝા નથી, સાત આઠ પિયત આપેલા છે.
બરાબર છે. બીજું ખાસ તમે ઈયળ માટે એમાં કઈ દવા વાપરો છો તમે?
એમાં એક છપ્પન.
એકે છપ્પન, બરાબર છે. ખેડૂત મિત્રો, સારી દવા આવે છે, વીસ એમએલ નાખીને તમે સ્પ્રે કરી શકો. બીજું ખાસ મહેશભાઈ કે તમારે જે છે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
સણોસરા.
સણો છે. અને તમે હમણાં છે બે દિવસ પહેલાં ઉતાર્યો છે ને આપણે?
હા, બે દિવસ પહેલાં પાંસઠ મણ જેવો ઉતાર્યો હતો.
કેટલા ઉતાર્યો હતો આપણે? બરાબર છે. હું બજાર આવી હતી આપણે?
પંચ્યાસી.
પંચ્યાસી રૂપિયા.
ખેડૂત મિત્રો, પંચ્યાસી રૂપિયા જે છે બજાર આવી હતી, પણ ગઈકાલે જે છે એ વધારે હતી. જે ગ્રુપમાં મેસેજ આવ્યો એમાં એકસો ને દસ રૂપિયા બતાવતા હતા. અને બીજું ખાસ કે આપણે કરકોલિયામાં જે છે સરગવાનું કેવું વાવેતર છે આપણે વધારે છે ને આપણે?
બહુ છે અત્યારે. હા, વધારે છે.
અને આપણે જે છે આ કીટનો જે તમે ઉપયોગ કર્યો, રિઝલ્ટ મળ્યો, સંતોષ છે ને આપણે દવા?
હા હા, સંતોષ.
બરાબર છે. તો બીજા ખેડૂત મિત્રો વાપરે તો આમાં કંઈ વાંધો નહીં ને એમાં?
ના ના, વાંધો નહીં.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે દરેક જગ્યાએ જે છે એટલો ફ્લાવરિંગ, એટલી શીંગ, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે કોઈ જગ્યાએ બાકી નથી રહ્યું છોડમાં, એટલી શીંગો જે છે લાગી ગઈ છે. અને આપણને ખ્યાલ છે કે અત્યારે બજાર ભાવ છે એ સરગવાના પાકમાં સારામાં સારા જે છે એ ખેડૂત મિત્રોને મળી રહ્યા છે. આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, નવું ફ્લાવરિંગ એટલું છે, શરૂ છે ફ્લાવરિંગ, શીંગ પણ સારી છે, ક્વોલિટી સારી બની છે આની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારો શું સંદેશો છે? આપણે
ના, દવા વાપરવાની, દવાથી રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે.
હા હા, ગયા વર્ષે વાપરી હતી.
ગયા વર્ષે આપણે વાપરી છે ને ખેડૂત મિત્રો, ગયા વર્ષે જે વાપરી છે એના અનુસંધાને આ વર્ષે પણ જે છે વાપરી છે. તો ખેડૂત મિત્રો મિત્રો નીચે અમારો હેલ્પલાઇન નંબર આપ્યો છે, જે કોઈ ખેડૂત મિત્રોને આપણે આજે કીટ મંગાવી હોય તો ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.